તો જય દ્વારકાધીશ ગાઈઝ બધાને અને ગુડ મોર્નિંગ. ને સવાર સવારમાં આપણે કરી નાખી છે મહાદેવની પૂજા, એ પણ બતાવું. પણ આપણે સવાર સવારમાં કરવાની હોય, હવે તો ગણપતિ દાદાની પણ પૂજા કરવાની હોય, લાડવા ખવડાવવાના હોય, એ બધું કરવાનું હોય. તો હું આવી હતી સીતાફળીએ, કેમ કે મને ખબર હતી કે આજે એક સીતાફળ પાકશે, તો આપણે સીતાફળ તોડી લઈએ. બતાવું જો અહીંયા છે. ચાલો, ઓકે, ગણપતિ દાદાની પૂજા કરવાની છે આપણે, તો પહેલાં તો એ કરી નાખીએ કે આજ કંઈ ફ્રૂટ હતું નહીં, તો ગણપતિ દાદા તો કંઈક તો ગોતવું પડશે ને. ત્યાં સીતાફળ મળી ગયું. ચાલો બતાવો. હા, જરૂર ગઈશ, પાકી ગયું પણ અને જો ગઈશ, હવે આપણે આ લાઈને ગણપતિ દાદાને દેવાનું છે. ને ગાઈઝ, પહેલાં તો મહાદેવની પૂજા તમને બતાવી દઉં, એ જોઈ લો પહેલાં. ઓકે, મહાદેવના દર્શન કરી લો બધા. ગાઈઝ, આપણે મહાદેવની પૂજા જે છે એ કમ્પ્લીટ થઈ ગઈ છે ને ગાઈઝ, બહુ વધારે હવા છે, સમજાણું? એટલે અહીંયા જે ઓલી હતી ને, શું કહેવાય, પાટલી, આ દિવાલ આડી પડતી, એ પાટલી આપણે ગણપતિ દાદાને બેહાડેલા છે, એટલે સમજાણું? બહુ વધારે હવા છે, એનામાંથી મૂકી દો બસ. ઓકે, તો ગાઈઝ, આપણે જો ગણપતિ દાદાની પૂજા જે છે ને એ કમ્પ્લીટ કરી નાખી છે. હા છે ગણપતિ દાદાના લાડવા, સીતાફળ ને છે મારા ગણપતિ દાદા. જો હવે આ છે ને ગણપતિ દાદાને કલર કરવાનો છે આપણે, તો એ કરી નાખશું, સમજાણું? એટલે તમને પ્રોપર દેખાશે કે મેં કેવી રીતના બનાવ્યા. ઓકે, જો એ ગાઈઝ, આપણે પૂજા પાઠની બધી વસ્તુ જે છે એ શું કહેવાય, પૂજા પાઠ બધું કમ્પ્લીટ કરી લીધું છે. અને આજે અમે છે ને મરસી ચોપી છે, ઘણા દિવસો થઈ ગયા, અત્યારે જ ન ચોપવાની હોય, કોને ખબર, I don't know. મરસી ચોપી છે એ બતાવું. ઓકે, આ જો આટલામાં ચોપી છે ને એક વસ્તુ બતાવું, લુક, આ વેલા છે ગાઈઝ, જે કેમ ચડે છે, આ શાયદ સોળીના વેલા છે. હા, સોળી છે. જો આમાં કેવા મસ્તીના ફૂલ પણ આવ્યા છે, પર્પલ કલરના ફૂલ છે, પર્પલ. કેવું મસ્ત રીતે ચડી ગયા. જો ખાલી વાળા બંધી દીધા એટલે ચડી ગયા, હવે લીમડે ચડી જશે કદાચ. ના ઠેઠ કોણ સોળી આમ બધા છે, ખોટા ખોટું કીધું. બટ ચીલ ગાઈઝ, આપણે શું એ થોડીક મરચી અહીંયા પણ છે એટલામાં.
સમજાણું ને? આ તડકો પણ છે, થોડું ગરમી છે બહુ વધારે, કદાચ વરસાદ આવે તો. હા, જમરૂખડીમાં જમરૂખ તો કદાચ કંઈ છે તો નહીં, થોડાક છે એક જીરું. અહીંયા કપાસનો હાલ કંઈક આવો છે. હાથી હાંકવાનું છે પણ વરસાદ રહેતો નથી ગાઈસ, વરાપ નથી થતી. અને કપાસમાં છે ને ફૂલડા પણ આવવા માંડ્યા. જો, અડધાના કપા તો બહુ મોટા થઈ ગયા છે, અમારા કપા નાના છે. જો કેવું લીલું લીલું ખેતર લાગે છે નહીં? તો ગાઈઝ, આ બધા કંઈક કલર છે, આ બધા વોટર કલર છે, કેમ કે બીજા કલર ભારે કલર આવે ને એમાં યુઝ ના કરીએ શકીએ, કેમ કે ગણપતિ દાદાને પાછા પધરાવવાના પણ હોય, સમજાણ? તો આ કલર આપણે યુઝ કરવાના છે આજે. તો પહેલાં તો ફટાફટ ગણપતિ દાદાને કલર કરી નાખો. ને જો ગાઈઝ, આપણે ગણપતિ દાદાને કલર છે ને જે કરવાનો હતો ને એ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. કેવા લાગે છે ગાઈઝ, કમેન્ટમાં બતાવજો. બહુ જ વધારે વાર લાગી આ બધું. એ મૂષક દાદા છે અહીંયા, જો તિલક પણ છે ભાળો. ને આંખોના ડોળા હતા ને એ બહુ વધારે મોટા થઈ ગયા હતા ને, એ માટે મેં પછી અહીંયા ઉપર કરી નાખ્યું બધું હરખાઈ. તમને સમજાતું જશે કેવા લાગે છે. હવે બતાવીશ ને કે મેં કેવી રીતે ગણપતિ દાદા બનાવ્યા. જો હવે ડેકોરેશન હારે મેચિંગ થાય છે કાં. તો ગાઈઝ, અત્યારે હું છે ને ધાર ઉપર આવી ગઈ છું ને વરસાદ પણ થોડા ટાઈમમાં આવશે એટલે કાંઈ ઓકે. ને આજ તો હું થાકી ગઈ, એક વાગ્યાથી ત્રણ ત્રણ વાગી ગયા હતા લગન મેં ગણપતિ દાદાને કલર કર્યો. આ બધું દુખવા માંડ્યું. એક તો નનકા એવા છે ને ફેરવાય નહીં ને અહીંયા ને અહીંયા બધે કર્યું. થાકી ગઈ હું, થાકી ગઈ ગાઈસ. એક લાઈક તો બને જ તે. ઓકે, કેટલી મહેનત કરું છું હું કા, મારા મારા વખાણ કરું છું કા. હવાય છે આવા જો ગાઈસ, આજનું વ્યૂ તારનું. આ બાજુ છે એકદમ ખુલ્લું, આ બાજુ છે એકદમ ખુખાર. વરસાદ પણ થોડી વારમાં આવશે ગાઈસ કદાચ. આ બાજુ જો આ ગયું છે પણ કાંઈ આવ્યું નહોતું, આ કદાચ આવે તો હવે સમજાણું. ગાઈસ, ધીરે ધીરે ભેંસોનું ચરવાનું પણ ઓછું થતું જાય છે, કેમ કે ખડ ઓછું થઈ ગયું છે કદાચ. આમ તો ભેંસો સરશે જ તે, પણ તોય હું કહું છું. જો આટલું છે. આમાંથી ઘણું ઓછું થઈ ગયું છે, કેમ કે ભાઈ હું કાયમ ખાઈ છે તો પછી ઓછું થાય ને, કાંઈ વધે થોડું, સમજાણું? નકર તો કવડું કવડું નહોતું, કવડું જ હતું, અવડું નવડું રહેશે એ ભેંસો ખાઈ જાય છે, સમજાણું ને? ગાઈઝ, અહીંયા જો આ ચકલીનું બચ્ચું છે ને, ચકલીની પાછળ પાછળ દોડે છે. પછી શું કરવા? ખાવા માટે. આમ જુઓ, પાંખો કેમ કરે ભાળ, એ રીતે ખાવા માંડું, ગોતવા માંડું, સમજાણું ગાઈસ? આવું છે. ને આજ તો ગાઈસ જાની પણ નિશાળે વહી ગઈ છે, એટલે કંઈ મારી પાસે ન કરે કંઈ કોન્ટેન્ટ નથી. આમે કંઈ કોન્ટેન્ટ નથી, બે ત્રણ દિવસ તો ત્યાં ગઈ જ ને ઘરે ને ઘરે જ છું, તો ક્યાંથી કોન્ટેન્ટ મળે? હા, શું કહેજો, કમેન્ટમાં કહેજો કેવી રીતનો વિડીયો બનાવું છું ને કેવી રીતનો બનાવવાય. સો ઓકે ગાઈસ, બાય, મળીએ પાસે નવા વ્લોગમાં, કેમ કે મારી પાસે કોન્ટેન્ટ જ નથી. આ વિડીયો ખૂબ નાનો થઈ ગયો, પણ ચાલશે ગાઈસ. શું કરું, મારે પણ જોવું છે પણ નથી મળતું. હવે આપણે ગોતશું કંઈ કોન્ટેન્ટને પાછા વિડીયો બનાવશું. તો બાય, મળીએ પાછા કાલે નવા વ્લોગમાં. વરસાદ પણ શરૂ થઈ ગયો છે ધીરે ધીરે. ચાલો ગાઈસ, બાય બાય.